સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા ભગવતી આશિષ ખાતે ગણેશજીની સ્થાપના કરતું સરકાર ગ્રુપ છેલ્લા વીસ વર્ષથી ધાર્મિક અને સામાજિક કાર્યોમાં અગ્રેસર રહે છે. ભક્તિ સાથે સમાજ સેવાને પ્રાધાન્ય આપતા આ ગ્રુપ દ્વારા આજરોજ ગણેશ પ્રતિમા સ્થાપના માટે મંડપનું મુહૂર્ત પર એક પ્રેરક સંદેશ સાથે કરાયું હતું. સરકાર ગ્રુપની શરૂઆત નવ યુવાનોના એક સમૂહથી થઈ હોય, જેમણે સમાજ પ્રત્યેની જવાબદારી સમજીને બિંગ વિથ સરકાર નામનું પ્લેટફોર્મ બનાવ્યું, જેના દ્વારા અનાથ આશ્રમના બાળકો સાથે સમય વિતાવવો, ગણેશજીના દર્શન કરાવવા, ભેટ સોગાદો આપવી, જમણવારનું આયોજન કરવું જેવા અનેક કાર્યક્રમો કરાયા. સરકાર ગ્રુપે મૂક બધિર બાળકોની શાળાઓ અને સંસ્થાઓમાં જઈને જરૂરી વસ્તુ, આધુનિક યાંત્રિક સાધનો અને અન્ય સહાય પણ પૂરી પાડી. આ ઉપરાંત શિક્ષણથી વંચિત બાળકો માટે ખાસ પહેલ કરવામાં આવી, જે બાળકોના આર્થિક તકલીફોને કારણે શાળાએ જઈ શકતા નહોતા. કામચલાઉ કેબિન અને શિક્ષકોની વ્યવસ્થા કરી શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું. આ વખતે ટ્રાન્સપોર્ટની સુવિધા, જે બાળકો શાળાએ ન જઈ શકતા હોય તેમના માટે પણ સ્ટેશનરી, ટ્રાન્સપોર્ટ અને પુસ્તકોની વ્યવસ્થા કરાઈ. સરકારનું ગ્રુપનું સ્વપ્ન છે કે આગામી વર્ષોમાં પચાસથી સો, સોથી એક હજાર, એક હજારથી દસ હજાર અને દસ હજારથી એક લાખ વિદ્યાર્થીઓને શિક્ષણની સુવિધાઓ પૂરી પાડે, ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકાય. આ ગ્રુપની સેવાભાવી સફર ખરેખર પ્રેરણાદાયી રહી અને સમાજ માટે ઉત્તમ ઉદાહરણ સ્થાપિત કરી રહી છે.
जय गणेश, जय सरकार। मेरा नाम तपन ओम प्रकाश राजपूत है। मैं सरकार ग्रुप के फाउंडर के तरफ से आपसे रिक्वेस्ट करता हूं कि आने वाले समय में हम सत्रह अगस्त को सरकार ग्रुप के आगमन की तैयारी कर रहे हैं। तो सत्रह अगस्त को सरकार ग्रुप का आगमन है, तो SURAT की जनता को हम अपील करते हैं कि हम लोग के साथ जुड़े और हमें उनका प्यार और आशीर्वाद दे, यह हमारी अपील है।
आज किस तरह का कार्यक्रम रखा गया और किसके द्वारा जो है इसकी पूजा की जाती है?
आज का कार्यक्रम हम लोग का <clears throat> pandal पूजन का था, जिसका पूजन हमने अनाथ बच्चों के द्वारा करवाया गया है। जो अनाथ बच्चे समाज में जिनके माँ बाप नहीं है या फिर किसी भी तरह से जो पारिवारिक सुख से वंचित है, हम लोग जिनको चैरिटी या फिर ट्रांसपोर्टेशन शिक्षा के लिए प्रोवाइड करते हैं, उन बच्चों को हम लोग ने इकट्ठा किया था। उनके हस्तक आज पंडाल पूजन हुआ है। तो हम भगवान से यही प्रार्थना करते हैं कि हमारा पंडाल पूजन और हमारे गणेश उत्सव की जो त्यौहार की तैयारी है उनमें हमें सफल बनाए और हमें हमें पूरा पूरा आशीर्वाद दे, ये हम भगवान से प्रार्थना करते हैं।
जी, आगमन की तारीख क्या रहेगी और कितने बजे आगमन किया जाएगा?
आगमन की तारीख सत्रह अगस्त रविवार रामचौक मंदिर से, गोडरोड रामचौक मंदिर से शोभा यात्रा शुरू होगी और जो भगवती आशीष पे आके खत्म होगी। तो लोगों से अपील करता हूँ कि हम लोग से जुड़े और आगमन में आके आ, सरकार ग्रुप का एक हिस्सा बने, ऐसी हमारा हमारी प्रार्थना। जय गणेश, जय सरकार।
ને આજે અમે લોકોએ ડેટ રિવીલ કર્યા છે મંડપ પૂજન જોડે. મંડપ પૂજન અમે લોકો અમારા વરદાન ચેરિટેબલ ટ્રસ્ટના અંદર જેટલા પણ છોકરાઓને અમે લોકો ભણાવીએ છીએ ને એ લોકોનું કેરટેકિંગ કરીએ છીએ, એ લોકો એ લોકોથી મંડપ પૂજન કરાવીને અમે લોકો આજે ડેટ રિવીલ કર્યું છે આગમનનું ને દહીં હાંડીનું. તો બધાને વિનંતી છે કે બધા લોકો પ્લીઝ જોડાજો ને જય ગણેશ, જય સરકાર.
જય સરકાર, જય સરકાર.
આજે કઈ રીતે આયોજન હતું?
આજે આયોજન એવું હતું કે મંડપ પૂજનનું ડેટ આજે ફિક્સ કરેલો હતો ઓલરેડી, સન્ડે આજે સાડા ત્રણ વાગે. મંડપ પૂજનનું આયોજન એવી રીતે હતું કે જેટલા પણ વરદાન ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે લોકો છોકરાઓને જેટલાને ભણાવીએ છીએ અને ટ્રાન્સપોર્ટેશનનું કોસ્ટ આપીએ છીએ, બધી વસ્તુ કરીએ છીએ, એ લોકોથી અમે લોકો મંડપ પૂજન કરાવ્યા, નારિયેલ નારિયેલ ફોડાવ્યા એ લોકોથી ને પછી પૂજનનું એ
લોકોને મેસેજ શું આપશો ને તમે દર્શકને શું કહેવા માંગો છો?
લોકોને મેસેજ હું એ આપા કે ચેરિટેબલ ચેરિટી કરતા રહો, બધા સપોર્ટ કરતા રહો, જે જે લોકોને જરૂરત છે એ લોકોને સપોર્ટ કરો ને બસ આજ મારું આજ મારું મેસેજ છે.
આગમનમાં દર્શક તમારા જે આગમનના રાહ જોવે છે તે શું કહેવા માંગો દર્શકને?
આગમનમાં જે દર્શન, જે ભક્તો રાહ જુએ છે એ લોકો માટે ડેટ રિવીલ થઈ ગઈ છે સત્તર ઓગસ્ટ, એટલે બધા લોકો જોડાજો ને ગણપતિ બપ્પાનો આશીર્વાદ લેજો. જય ગણેશ, જય સરકાર.
Bureau report, Channel Eye Witness, Surat.